ભગવાન બધું જુએ છે. એક રાજા હતા. તેમના મહેલની આસપાસ મોટો બગીચો હતો. એ બગીચાની દેખભાળ દેવો માળી કરતો. તેને એક દીકરો, દીકરાનું નામ ભીખો. ભીખો એકદમ નાનો હતો ત્યારે જ તેની મા મરી ગઈ હતી. આથી દેવો માળી જ ઘરમાં રાંધે, કામકાજ કરે, ભીખાને સાસવે ને સાથે રાજાનો બગીચોય સાસવે. તે વહેલો ઉઠે, ઘરકામ પરવારે, પછી જાય બગીચામાં, સાંજ સુધી ત્યાં કામ કરે. છેક મોડી સાંજે પાછો આવે, પછી પાછું રાંધે, ખાઈ પીએ ને કામ કરી ઊંઘે. એમ કરતા થોડા વર્ષો પસાર થયા. ભીખો થોડો મોટો થઈ ગયો. હવે એકવાર એવું થયું કે દેવાને તાવ આવ્યો. તે બગીચો જોવા જઈ શક્યો નહીં. બીજે દિવસે જરા સારું લાગતા તે બગીચામાં ગયો તો રાજાએ પૂછ્યું, કાલે કેમ નહોતો આવ્યો? દેવો કહે, મને તાવ આવેલો મહારાજ, તેથી નહોતો આવ્યો. રાજા તો ખીજાયેલા હતા, તેથી કહે, દેવા, આમેય તું હવે ઘરડો થયો છે ને વળી માંદોય પડે છે, તેથી તને હવે નોકરીમાંથી છૂટો કરું છું. કાલથી તું ના આવીશ. તારે રહેવું હોય તો ભલે એ ઓરડીમાં રહેજે. દેવો તો સજ્જડ થઈ ગયો. તે ગયો ઘરે. તે ઘરડો હતો તેથી બીજે રાખે કોણ ને ઘરનું ખાવાનું ચાલે કેટલું? એક દિવસ તેના ઘરમાં કંઈ ખાવાનું ન મળે. હવે પેટ તો માંગે જ ને, શું કરવું? તેને થયું, રાજાના બગીચામાં આંબે સરસ કેરીઓ લટકે છે, ત્યાં જવાનો છૂપો રસ્તો હું જાણું છું. ચાલ ભીખા સાથે ત્યાં જઉં ને થોડી કેરીઓ તોડી લાવું, પેટ તો ભરાય. ને તે ભીખાને લઈને છૂપે રસ્તે પેલા આંબા પાસે પહોંચ્યો. નીચે ભીખાને ઊભો રાખ્યો ને કહ્યું, જો સાંભળ, હું આંબા પર કેરીઓ તોડવા ચડું છું. તું અહીં ઊભો ઊભો ચારે બાજુ જોતો રહેજે. કોઈ આવતું દેખાય તો મને કહેજે. પછી દેવો તો ઝાડ પર ચડ્યો. બે ચાર કેરી માંડ તોડી હશે ત્યાં તેણે ભીખાને પૂછ્યું, ભીખા, આપણને કોઈ જોતું તો નથી ને? ભીખો કહે, બાપુ, કોઈ જુએ છે. દેવો તો ઝટપટ નીચે ઉતર્યો ને પૂછવા લાગ્યો, ક્યાં છે? કોણ જુએ છે? ભીખો કહે, કેમ તમે જ નહોતા કહેતા કે ભગવાન બધે ઠેકાણે છે? તો ભગવાન તો આપણને જુએ જ ને. આ સાંભળી દેવાના જીવમાં જીવ આવ્યો. તેને તો હતું કે જો રાજા કે રાજાના ચાકરોએ જોયો હશે તો, પણ ભગવાન તો જુએ જ છે. ભીખાની વાત સાચી. તેણે બધી કેરીઓ ત્યાં જ મૂકી દીધી ને ખાલી હાથે પણ ભરેલા હૈયે પાછો વળ્યો. હવે થયેલું એવું કે કોઈ દિવસ નહીં ને તે દિવસે રાજા વહેલી સવારે ફરવા નીકળેલા. એમણે દેવાને અને ભીખાને બગીચામાં પેસતા જોયેલા, એટલે તે સંતાઈને તેમને જોતા હતા.
રાજાને એમ કે દેવો કેરીઓ લઈને જાય ત્યારે પકડું, પણ દેવો તો ખાલી હાથે જતો રહ્યો. રાજાને નવાઈ લાગી. તેમણે દેવાએ મૂકેલી કેરીઓ લઈ લીધી, ગયા મહેલમાં. પછી રાજાએ દેવાને બોલાવ્યો. દેવો આવ્યો એટલે રાજાએ પૂછ્યું, દેવા, તું કેરીઓ ચોરવા આવ્યો હતો તો પછી મૂકીને કેમ જતો રહ્યો? દેવાએ જે થયું હતું તે કહ્યું. આથી રાજા ખુશ થઈ ગયા ને બોલ્યા, ભૂલ મારી હતી. તું ને તારો દીકરો હવે અહીં જ કામ કરજો. થાય તેટલું કરજો, ના થાય તો કંઈ નહીં. માંદગી તો આવે, પણ ભગવાનથી ડરીને ચાલનારા તારા જેવા સાચા માણસને દૂર ના કરાય. તારે અને ભીખાએ હવે ક્યાંય જવાનું નથી. હવે ભૂખનું દુઃખ વેઠવાનું નથી. લે ભીખા, આ કેરીઓ તારી જ છે, લઈ જા. દેવોને ભીખો તો રાજી રાજી થઈ ગયા. રાજાને પણ ખૂબ સારું લાગ્યું. આવા જ પ્રેરણાત્મક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.